કોઈની પણ જમીન ઘસી નાખનાર ભાવનગરના ગલકા સ્પેશિયાલિસ્ટ એટલે કે મહાવીરસિંહ ગોહિલને લઈને ભાવનગરના પોલીસ અધિકારીઓ અમદાવાદ આવ્યા હતા. અમદાવાદમાં એક એવા આરોપીને ઝડપવાનો હતો કે જે આ જમીન ઘસી નાખવાના કામમાં માહિર હતો. કોણ હતો આ આરોપી અને Bhavnagar પોલીસે તેને કેવી રીતના ઝડપ્યો તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરમાં કોઈની પણ જમીન ઘસી નાખનાર અને કોઈની પણ જમીનમાં વાંધો નાખી પછી તોડપાણી કરનાર મહાવીરસિંહ ગોહિલ ઉર્ફે ગલકાને Bhavnagar પોલીસે ઝડપી લીધો. ભાવનગરના ઉદ્યોગપતિ વલ્લભભાઈની જમીનમાં વાંધો નાખી તેમનો તોડ કરવા માગતા આ ગલકા સામે ભાવનગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ધ્રાંગુએ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી. ધ્રાંગુ પકડવા ગયા એટલે તરત જ આ ગલકાનું બીપી ડાઉન થઈ ગયું, બીપી વધી ગયું. ક્યારેક આવી ઘટનાઓ થઈ એટલે ધ્રાંગુ ગલકાને હોસ્પિટલ લઈ જાય છે, દાખલ કરે છે, સારવાર કરાવે છે અને પછી 2 દિવસના રિમાન્ડ મેળવે છે. આ 2 દિવસના રિમાન્ડ દરમિયાન સબ ઇન્સ્પેક્ટર ધ્રાંગુને જાણકારી મળી કે આ જે દસ્તાવેજ રજૂ કર્યો છે વાંધો નાખવા માટે તે તો 1975માં થયો હતો. આ 75નો દસ્તાવેજ નોટરી ગાંધીના નામનો હતો એટલે તપાસ શરૂ કરી તો ખબર પડી ગાંધી નામના નોટરીનો નોટરાઇઝ કરવામાં આવેલો આ દસ્તાવેજ છે. ખરેખર 1975માં તો ગાંધી નોટરી જ નહોતા, તો આ દસ્તાવેજ થયો કેવી રીતના? બીજી તરફ જે સ્ટેમ્પ પેપર રજૂ કરવામાં આવ્યો હતો તે સ્ટેમ્પ પેપર વેચનાર અજય શાહ 1975માં 5 વર્ષની ઉંમરના હતા. આમ ઘણા બધા ગૂંચવાડાઓ હતા, પણ આ બધાના જવાબ મેળવવા પોલીસ માટે જરૂરી હતા એટલે સબ ઇન્સ્પેક્ટર વીવી ધ્રાંગુ મહાવીરસિંહ ગોહિલ ઉર્ફે ગલકાને લઈને અમદાવાદ આવે છે અને અમદાવાદ ભદ્રકોર્ટ પાસે ઊભો રાખી એક ફોન કરાવે છે. આ ફોન જેને કરાવવામાં આવ્યો એમનું નામ હતું ચંદ્રકાંત સોલંકી. મહાવીરસિંહ પકડાઈ ગયા છે એવું ચંદ્રકાંત સોલંકીને ખબર નહોતી. મહાવીરસિંહ પાસે ફોન કરાવતા એક વ્યક્તિ કોર્ટની બહાર આવે છે. તેને જોતા સબ ઇન્સ્પેક્ટર ધ્રાંગુ અને Bhavnagar પોલીસને આંચકો લાગે છે, કારણ કે એક વયોવૃદ્ધ વ્યક્તિ જેની ઉંમર 80 વર્ષની હતી તે આવે છે. અમદાવાદ ભદ્રકોર્ટની બહાર ટાઈપિંગનું કામ કરતા ચંદ્રકાંત સોલંકી અને મહાવીરસિંહ સંપર્કમાં હતા. જ્યારે આ પ્રકારનો બનાવટી દસ્તાવેજ ઊભો કરવાનો હોય ત્યારે મહાવીરસિંહ ચંદ્રકાંત સોલંકીને મળે, જે ટાઈપિસ્ટ તરીકે કામ કરતા હતા ને તે એવું કહેતા કે હું નોટરાઇઝ કરી આપું. ખરેખર તેમની પાસે કોઈ નોટરી હતો જ નહીં, પણ આ પ્રકારના નોટરી જેઓ હવે હયાત નથી તેમના રબર સ્ટેમ્પ બનાવી ચંદ્રકાંત સોલંકી નોટરાઇઝ કરી આપતા હતા. આ મામલે ચંદ્રકાંત સોલંકીની પણ Bhavnagar પોલીસે ધરપકડ કરી છે. આજે ચંદ્રકાંત સોલંકીની ઉંમર 80 વર્ષ છે. એક ખોટા વ્યક્તિને ખોટા કામમાં મદદ કરવાનો અંજામ આવો આવશે એવું આ 80 વર્ષના ચંદ્રકાંત સોલંકીને ખબર નહીં હોય, પણ હવે એક દિવસના રિમાન્ડ ઉપર ચંદ્રકાંત સોલંકી પણ છે. જ્યારે જ્યારે તમને આ પ્રકારે ખોટો કરવાનો વિચાર આવે અને થોડાક પૈસાની લાલચમાં ખોટું કરવાની ઈચ્છા થાય ત્યારે આ પ્રકારની ઘટનાઓ આંખ સામે રાખજો, કારણ કે ખોટું બહુ લાંબા દિવસ ચાલતું નથી. ખોટાનો અંજામ આખરે લોકઅપમાં અને જેલના સળિયા પાછળ જ આવતો હોય છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર લખજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.